હેલો ફ્રેન્ડ્સ, આજે હું ગુલકંદ બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જોઈ લઈએ ગુલકંદની રેસિપી. ગુલકંદ બનાવવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ દેશી ગુલાબની પાંખડી લીધેલી છે. પાંખડીને આ રીતે છૂટી પાડી દેવાની છે એકદમ, અને અહીંયા કોઈ સૂક્ષ્મ જીવાતો હોય તો એ બહાર નીકળી જાય. અને અહીંયા ફ્રેશ અહીંયા ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે અને અહીંયા આપણે એને પંખા નીચે સુકાવી દેવાની છે બે કલાક માટે. પછી અહીંયા કોરી કરી અને અહીંયા આપણે ગુલકંદ બનાવવા માટે હવે અહીંયા પાંખડીને લઈ લેવાની છે આ રીતે. ફ્રેન્ડ્સ, મેં અહીંયા બસો ગ્રામ ખડી સાકર લીધેલી છે. સાકરને અહીંયા આપણે અધકચરી ખાંડી લેવાની છે આ રીતે, અને અહીંયા આપણે મિક્સ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. મિક્સરની અંદર એડ કરી દેવાનું છે અને અહીંયા આપણે એકદમ સરસ અહીંયા પાવડર કરી લેવાનો છે ખડી સાકરનો. હવે અહીંયા આપણે મિક્સ ગ્રાઇન્ડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અહીંયા આપણો પાવડર મિક્સ ગ્રાઇન્ડ સરસ આ રીતે થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, જેથી કરીને અહીંયા આપણને ગુલકંદ બનાવવાનું હોય, ગુલકંદ તૈયાર થાય એટલે મિક્સ કરવામાં આપણને અહીંયા સરળતા રહે છે. અહીંયા હવે અહીંયા આપણે આ રીતે નીચે પેલા પાંખડી અંદર એડ કરી દેવાની છે આ રીતે, અને પછી અહીંયા આપણે ઉપર સાકરનો પાવડર છે જે કર્યો છે અંદર ઉપર લેયર તૈયાર કરી દેવાનું છે. આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનો છૂટો છૂટો ઉપર. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણે એક પછી એક ઉપર નીચે પાંખડી ગોઠવી આ રીતે, ઉપર અહીંયા આપણે ખડી સાકરનો જે પાવડર કર્યો છે એ ઉપર અહીંયા આપણે સ્પ્રિંકલ કરી આ રીતે આપણે લેયર તૈયાર કરી દેવાનું છે. એટલે અહીંયા આપણી જે સાકર છે એકદમ સાચણી આવી જશે, એકદમ ગળી જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે અહીંયા લેયર તૈયાર કરી લેવાના છે. એકથી બે ત્રણ એવા આ રીતે અહીંયા આપણે લેયર તૈયાર કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ રીતના પાંખડી થોડી હાથેથી મચડીને આ રીતના અંદર પણ થોડી એડ કરતી જવાની છે વચ્ચે. અહીંયા આપણી જે સાકર છે એકદમ સાચણી આવી જશે, એકદમ ગળી જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે અહીંયા લેયર તૈયાર કરી લેવાના છે. એકથી બે ત્રણ એવા આ રીતે અહીંયા આપણે લેયર તૈયાર કરી લેવાના છે. અને અહીંયા આપણે હવે આ રીતે સરસ અહીંયા મલમલ કોટનનું કપડું કોઈ બી અહીંયા કાપડ લઈ લેવાનું છે અને આ રીતે ઉપર આપણે પેક કરી દેવાનું છે, બાંધી દેવાનું છે. અહીંયા એક દોરી લઈ લેવાની છે અને આ રીતે એને બાંધી દેવાની છે. અને અહીંયા અને એને અહીંયા આપણે એક દિવસ માટે રૂમ ટેમ્પરેચર પર રાખી દેવાનું છે અને બાકીના આપણે અહીંયા ચાર દિવસ એને તડકામાં રાખવાનું છે.
ફ્રેન્ડ્સ, અહીંયા એક દિવસ થઈ ગયો છે અને જે આગળ અહીંયા પતાસા જે ઉપર પેલું લેયર થઈ જાય છે એ અહીંયા મેલ્ટ થઈ ગયું છે, એકદમ સરસ અહીંયા ગળી ગયું છે. અને આ રીતે અહીંયા થોડી થોડી ધીરે ધીરે ચાસણી આવી જશે અહીંયા આપણે ગુલકંદમાં. હવે ફ્રેન્ડ્સ, આ રીતે આપણે અહીંયા ચારથી પાંચ દિવસ અહીંયા આ રીતના રાખી દેવાનું છે તડકામાં અને ફરી પાછું સાંજે લઈ લેવાનું છે. આ રીતે આપણે પ્રોસેસ પૂરી કરવાની છે અને અહીંયા આપણું ગુલકંદ તૈયાર થવાનું છે. તો અને અહીંયા આપણો જે ગુલાબનો ગુલકંદનો કલર છે એકદમ ઓરિજિનલ રહેવાનો છે. અને અહીંયા આપણે જે છાસણીમાં ગુલકંદ તૈયાર કરીએ છીએ એમાં થોડો કલર ફીકો પડી જતો હોય છે, એટલે અહીંયા આપણે જે આ રીતના તડકામાં રાખીને જે સાસણી આવતી હોય છે એ અહીંયા આપણો ઓરિજિનલ કલર ગુલકંદનો રહેવાનો છે. ફ્રેન્ડ્સ, અત્યારે હું શિયાળાની સિઝનમાં ગુલકંદ બનાવી રહી છું. તો અહીંયા આપણે એકદમ ચાસણી રસીલી તો તૈયાર નથી થવાની, પણ એકદમ અહીંયા થોડું ડ્રાય જેવું થશે. પણ જો અહીંયા આપણે ચૈત્ર મહિનાની અંદર વધારે અહીંયા તાપનું ટેમ્પરેચર હોય ત્યારે બનાવવામાં ગુલકંદ આવે તો સરસ એવી અહીંયા ચાસણી તૈયાર થતી હોય છે. તો ફ્રેન્ડ્સ, ગુલકંદનો ઉપયોગ ભગવાનની સામગ્રીમાં અને ઠંડાઈમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે અને પાન અને પાનના મુખવાસની અંદર પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને આ રીતે અહીંયા આપણું ગુલકંદ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે અહીંયા ગુલકંદ તૈયાર કરી લીધું છે. ગુલકંદને અહીંયા આપણે લાંબા ટાઈમ માટે સ્ટોર કરી શકીએ છીએ અને એર કન્ટેનર બોટલની અંદર ભરીને આપણે એને સ્ટોર કરી શકાય છે. લાંબા સમય સુધી સારું એવું રહે છે. અને જો ગુલકંદને ફ્રીઝરમાં રાખવામાં આવે તો એમનો કલર બી એવો ને એવો જ રહે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ગુલકંદ રેડી થઈ ગયું છે, સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગુલકંદ.